આશાપર ગામમાં મેઘરાજાની મહેર થતાં આશાપર ગામનું તળાવ છલકાઈ જતા ગ્રામજનો દ્વારા તળાવના વધામણા કરવામાં આવ્યા હતા, જેમાં ભાનુશાલી મહાજન, ક્ષત્રિય સમાજ, મુસ્લિમ સમાજ, કોળી સમાજ તેમજ મુઠિયાર ગામના આગેવાનોએ આ તળાવના વધામણામાં જોડાયા હતા. જેમાં સૌપ્રથમ શ્રીફળ કાઢનારને એકવીસો રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું હતું, તેમજ બીજા અને ત્રીજા વ્યક્તિઓને અનુક્રમે પંદરસો અને અગિયારસો રૂપિયાનું ઇનામ પ્રમુખ શ્રી હરીશભાઈ અને સરપંચ પ્રતિનિધિ રજાકભાઈના હસ્તે આપવામાં આવ્યું હતું. સ્થાનિક અગ્રણી જેઠાલાલ ભાનુશાલી, મુઠિયાર ગામના અગ્રણી ભીમજીભાઈ ચાવડા અને દયારામભાઈ કોલી સહિતના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ભાનુશાલી મહાજનના અંકલેશ્વરથી માધવજીભાઈ મોહનભાઈ તેમજ ગાંધીધામથી હરીશભાઈ કાનજીભાઈ અને મુંબઈથી શિવજીભાઈ લાલજીભાઈ સહિતના સ્થાનિક લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. જેઠાલાલ ભાનુશાલી જેઓ માજી જિલ્લા પંચાયતના સદસ્ય છે, તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આશાપર ગામે પાંચ હજાર જેટલા વૃક્ષનું રોપણ કરવામાં આવશે અને પ્રકૃતિના જતન કરવાનો આ પ્રયાસમાં આપ સૌ સહયોગી બનશો.
દરેક પાંજે આશાપર વતની અને ગામ પ્રેમી વલસાડ, મુંબઈ, ગાંધીધામ, મોરબી અથવા બીજડા પે રહેંદા હુઆ, પાંજો તરા ઓગનાણું ન એ हिकिड़ी ख़ुशी जी ॻाल्हि आहे। तरा ओगनाजे न त पाण દરેક ગમે તેના રહેંદા આહિयूं, તરા ઓગનાजे त દરેક જે ઉતે ખુશી અચે। અને पंहिंजे कच्छी में कहावत आहे કે વરસાદ પઈ ને તરા ઓગનાણું त ઘરે ચવંદા ભજીયા જ બનાયો ને ભજીયો બને જ, કેમ ખુશી आहे ને हिकिड़ी મીંહું વઠો તરા ઓગન્યો તો ખુશી आहे। त इन ખુશી બદલ દરેક ગામ जा વતન પ્રેમી અને ગામ પ્રેમી તરીકે મુઠિયાર जा આશાપર जा તદ્દન બહાર રહેંદા હુઆ, મિડે અॼु હાज़री ॾिनो અને શુભ પ્રસંગે પાણ ભગવાન કે મહેરબાની કરી અॼु પાણ જલદેવ जी પૂજા પણ કઈ, ઇન્દ્રદેવ કે પણ રાજી કયાસીं। અને એ દર વર્ષે પાણ એની કે પ્રાર્થના કરિયું था કે દર વર્ષે पंहिंजो તરા ઓગણજે અને અहिड़ा પાણ પ્રસંગ કરિયું। त अहिड़ी आउं इन મણી કે વિનંતી કરિયાं કે અहिड़े પ્રસંગ તે દરેક માણહू खे અચણું ખપે। પ્રશ્ન ॿिયો, અॼુ પાણ અહિड़ો पंहिंजो उत्सव आहे त मां हिकिड़ी प्रतिज्ञा ॾिनो કે વન પર્યાવરણ બાબતે त અॼુ પાણ પ્રસંગે એટલા પાણ સંખ્યા બોરી आहे त અॼુ પાણ કલ્પના અને નક્કી કર્યું કે पंहिंजे તરા जे પાર તે पंज હજાર વૃક્ષ જો हिन वरे વાવેતર કર્યું અને વાવેતર કર્યું નહીં પણ ઉછરે इन સંકલ્પ તે इन લાइ करे અને पंहिंजी ગ્રામ પંચાયત અથવા જંગલ વિસ્તાર વન વિભાગ એની જો સંપર્ક કરે અને એ લોકો કરેલા તૈયારી पंहिंजो થોડો સાથ સહકાર મિલતો તો પાંચ સો ટકા हिन वरे में पंज હજાર વૃક્ષ પાણ વાવીંદાસીं। અहिड़ો પાંચ પાંચ સંકલ્પ ॾिनो था અને આવતી વરે हिन તરા जे પાર મથે વૃક્ષ મળે જીવતા હૂંદા ઇહા નક્કી છે। કારણ પાણી પૂર પુષ્કળ पियो आहे, पंहिंजी थोड़ी महिनत खपंदी અને પૂરી પૂરી હૂંદી त અॼु વૃક્ષ કरणું બહુ ज़रूरी आहे। વૃક્ષ અॼુ જતન કરે તો આરોગ્ય ખાસો आहे અને બહુ કरणું त हीउ हिकिड़ो બહુ ज़रूरी आहे।
તું વજન વાળું બોલજે જરા.
અॼु અસાંજે આશાપર ગામ જો તળાવ ઓગણાયો એની जी ख़ुशी અસાંજા જેકો બિ આશાપર जा ઓછે में ઓછો ત્રણસો ॼણા આહિનિ, ઓછો में ઓછો બસો ॼણા અસાંજી મહિલા आहे, सौ ॼણા અસાંજા જેન્ટ્સ આહિનિ, મિड़े સાથે મિલી કરે અॼु અસાંજે આશાપર જે તળાવ ઓગણાયું એન जी ख़ुशी નિમિત્તે અસીં નારિયેળ અસીં इन में હોમ્યો, इन में કુલી સમાજ जा जेको बि जुवान वर्ग आहे ई कढियो नो, असीं इन में इनाम बि रखियो आहे। સાથે સાથે અસાંજે આશાપર जा મુંબઈથી આયા આહિનિ, વલસાડ વાપીથી આયા આહિનિ, અંકલેશ્વરથી આયા આહિનિ, ગાંધીધામથી આયા આહિનિ. સાથે સાથે અસાંજે આશાપર ભાનુશાલી મહાજન जा પ્રમુખ સાહેબ શ્રી હરેશભાઈ રવજીભાઈ ભક્કડ એ બી સાથે આયા આહિનિ અને એન સાથે અસાંજે આશાપર ગ્રામ પંચાયત जा અને સાથે સાથે અસાંજે આશાપર ગામ जा સરપંચ રજાકભાઈ એ બી એ બી पंहिंजो અમૂલ્ય સમય કઢી કરે અને એને શુભ પ્રસંગે હાજરી ॾिनो। સાથે સાથે આશાપર ગ્રામ પંચાયત जा जेको बि સમાજ આહિનિ, કોલી સમાજ आहे, મહેશ્વરી સમાજ आहे, તુરિયા સમાજ आहे, રાઠોડ સમાજ आहे, जेको बि સમાજ आहे એ સાથે જોડાય કરે અને અॼु અસીં આશાપર जी ख़ुशी અॼु અસાં લાइ करे અનેરો आहे। ભલે બે અબડાસે તાલુકે में અમુક ગામ जा તળાવ ॿ पंज ॾींहुं पहिलां ઓગણાઈ વિયા, પણ અસાંજે આશાપર જો અસાંખે हिकिड़ी ઉમેદ હુઈ, અસાંખે આશા હુઈ, ई અॼु અસાંજી મેઘરાજા આશા અસાંજી આશા પૂર્ણ કરિયો। इन બદલે શ્રી પ્રેસ વાળા શ્રી આશાપુરા મા ચેનલ વાળા રમેશભાઈ ભાનુશાલી એ બી એના અવસર में હાજરી ॾिनो। इन બદલ આશાપર ભાનુશાલી મહાજન અને આશાપર ગ્રામ પંચાયત એની જો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે थी। આભાર।
રજાકભાઈ.
રજાકભાઈ,
અત્યારે શું છે પ્રોગ્રામ અહીંયા?
આજે અમે અમારું ગામનું તળાવ ઓગનાયો છે અને અમે વધાવ્યા. આખું ગામ આજે આજે હાજર થયો છે.
બધી જ્ઞાતિઓ છે.
દરેક જ્ઞાતિના માણસો અને બહેનો બધા આવી ગયા છે.
કેટલા વર્ષથી તમે આ તળાવને વધાવો છો?
આમ તો મને લાગે છે તો વર્ષોથી વધાવીએ છીએ, પણ મારે સરપંચમાં સાત વર્ષ જેવા આઠ વર્ષ જેવા ત્યાં ત્યાં સુધી એકદમ અમે ખુશીથી અમે વધાવીએ છીએ.
અત્યારે શું તમે પ્રતિજ્ઞા લીધી છે? વૃક્ષો વાવો એવું કંઈ પ્રતિજ્ઞા લીધી છે તમે?
અમે એવી પ્રતિજ્ઞા લીધી છે કે બાપા, અમારા જેઠાલાલ બાપા વડીલ છે, ગામના અગ્રણી છે, એ અમને કીધું, એવું માર્ગદર્શન આપે છે કે હવે આપણે આ તળાવની પાર છે પેલું સફાઈ કરાવી અને આખી પારમાં જેટલા વૃક્ષો આવે, બે હજાર કે પાંચ હજાર કે જેટલા આવે એવો અમે ઉછેરી અને એના રોપા તરીકે અમે કરી.
પહેલાં કોઈ વૃક્ષો વાવ્યા છે તમે ગામમાં?
આ પહેલાં અમે બેસોથી અઢીસો વૃક્ષો વાવ્યા છે આગળના વર્ષે. આજે આમાં આપણાથી હાઈટથી પણ ઊંચા થઈ ગયા છે.
Ramesh Bhanushali, G T V news, Naliya, Kutch.